Praise the Lord. Good morning. જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ. Hallelujah, praise the Lord. પ્રભુનું વચન કહે છે આપણને, સર્વ દુઃખથી યહોવા તારું રક્ષણ કરશે. Praise the Lord, hallelujah. એથી વિશેષ આગળ, તે તારા આત્માની સંભાળ રાખશે. Praise the Lord. પ્રભુની સ્તુતિ થાવ, પ્રભુની સ્તુતિ થાવ. પ્રભુના નામમાં આજની સવારમાં આગળ વધીએ. હા, પ્રભુના નામમાં આગળ વધીએ, તેમની સ્તુતિ કરતા આગળ વધીએ, કેમ કે તમને ને મને, મને અને તમને તેમની સ્તુતિગાનને માટે, આરાધનાને માટે ઉત્પન્ન કરવામાં આવ્યા છે. Hallelujah, praise the Lord. પ્રભુ આપણી સાથે છે. આપણી સંભાળ રાખનાર, આપણી કાળજી લેનાર ઈશ્વર આપણી સાથે છે. યહોશુઆને કહે છે નહીં, કારણ કે જ્યાં કંઈ તું જાય છે ત્યાં તારા ઈશ્વર યહોવા તારી સાથે છે. યાકૂબને કહે છે, હાલેલુયા, હું તારી સાથે છું. Praise the lord. યુસુફને કહે છે, યુસુફ વિશે આપણે વાંચીએ છીએ કે યહોવા તેની સાથે હતા. દાઉદ પર અભિષેક કર્યા પછી તેમનો આત્મા કાયમ રહ્યો. પવિત્ર આત્માનું સામર્થ્ય શિષ્યો પામ્યા ત્યાર પછી પ્રભુ તેમની સાથે હતા, તેમનો આત્મા તેમની સાથે હતો, પવિત્ર આત્મા પિતા તેમની સાથે હતા અને તેઓ જે કંઈ કરતા હતા તેમાં તેઓ સફળતા મેળવતા હતા. Hallelujah, praise the lord. અને આજે અત્યારે હમણાં પણ આપણી સાથે આપણા ઈશ્વર છે, આપણા પ્રભુ છે, આપણા પરમેશ્વર આપણી સાથે છે. ગભરાય નહીં, વિશ્વાસ કરીએ. હાલેલુયા. આપણા જીવનમાં પ્રભુને આમંત્રણ આપીએ, પ્રભુને કહીએ, પ્રભુ તમે મારી જોડે રહેજો. હાલેલુયા. જેમ તમે તમારા સેવક મૂસાની સાથે હતા, જેમ તમે યહોશુઆને કહ્યું, હું તને મૂકી દઈશ નહીં તેમ તજ અને તને તજી દઈશ નહીં. Hallelujah, praise the lord. અને એ પ્રભુ આજે પણ તમારું અને મારું સાંભળશે. Praise the lord. હા, આપણે પ્રાર્થના કરીશું ત્યારે તેઓ તમારું અને મારું સાંભળશે. બીએ નહીં, ગભરાઈએ નહીં, કેમ કે આપણી સાથે એવા ઈશ્વર છે કે જેઓ પોતે ઈશ્વર છે, જેઓ પોતે એકલા જ ઈશ્વર છે. તેઓ રાજાઓના રાજા અને તેઓ પ્રભુઓના પ્રભુ છે. હાલેલુયા. ના તેમની પહેલા અને ના તેમના પછી કોઈ ઈશ્વર નથી, અને તેમના પર ભરોસો રાખનાર કોઈ પણ લજવાશે નહીં. તેઓ તો કહે છે, મારું પારખું તો કરી જુઓ. હાલેલુયા. તેઓ તો કહે છે, અનુભવ કરો ને જુઓ કે યહોવા કેટલા ઉત્તમ છે. હાલેલુયા. આપણા ઉદ્ધારક તારનાર કહે છે, જે કંઈ તમે મારે નામે પિતાની પાસે માગશો તે તમને આપવામાં આવશે. અને દેવે તેમને મધ્યસ્થ બનાવ્યા છે. તેમના પુત્રના નામમાં આપણે જ્યારે માંગીએ છીએ ત્યારે પ્રાપ્ત પણ થાય છે. Hallelujah, praise the lord. ગભરાયા છો, સમજણ પડતી નથી શું થશે. હજી મહિનાની શરૂઆતના દિવસો છે, જે પ્રમાણે બનવું જોઈએ બન્યું નથી, જે પ્રમાણે આશીર્વાદોની જરૂર છે, જે પ્રમાણે પ્રાર્થનાના ઉત્તરની અગત્યતા છે, એમાંનું કંઈ દેખાયું નથી. ગભરાશો નહીં. પ્રભુ એક સાચા સમયે, રાઈટ ટાઈમ પર પ્રભુ મદદ કર્યા વગર રહેશે નહીં. પ્રભુ સરખું કર્યા વગર રહેશે નહીં. પ્રભુ સાજાપણું આપ્યા વગર રહેશે નહીં. પ્રભુ દુઃખને દૂર કર્યા વગર રહેશે નહીં. પ્રભુ સંકટમાંથી ઉગાર્યા વગર રહેશે નહીં. જેઓ તેના છે તેમના માટે બધું સગળું હિતકારક નીવડે છે. Hallelujah, praise the lord.
બસ પ્રભુ પર વિશ્વાસ કરીએ વાલા મિત્રો. અને જ્યારે આપણા ઈશ્વર છે ને, ત્યારે હિંમતથી આપણા પ્રશ્નોની સામે ઊભા રહીએ. હાલેલુયા. વચન દ્વારા હિંમત મેળવીએ, બળ મેળવીએ, વિશ્વાસને તાજો કરીએ, સ્તુતિ આરાધનામાં જઈએ, આપણું વાતાવરણ બદલાય, શાંતિ પ્રાપ્ત થાય. હાલેલુયા. પ્રાર્થના દ્વારા તેમની પાસે નમી જઈએ, તેમની આગળ નમી જઈએ, પ્રાર્થના દ્વારા વાત કરવાની શરૂઆત કરીએ. આપણે વાત કરીશું તેઓ સાંભળશે, અને આપણે સાંભળીશું ત્યારે તેઓ બોલશે, અને આપણે વિશ્વાસ કરીશું ત્યારે તેઓ આપણામાં કાર્ય કરશે. Praise the Lord. ખરેખર વાલા મિત્રો, આખી સૃષ્ટિમાં એવું કંઈ નથી જે તમારા મારા પ્રભુ આપણા માટે કરી ન શકે. હાલેલુયા. તેમણે આપણા પર પુષ્કળ પ્રેમ કરીને પોતાનો જીવ વધસ્તંભ પર આપ્યો છે. તમારા અને મારા ઉદ્ધારને માટે રક્ત વેવડાવ્યું છે. પિતાએ તેમનો વહાલો દીકરો આપ્યો છે. અને આજે પણ એ પ્રેમમાં કોઈ તફાવત નથી. આજે પણ એટલો જ પ્રેમ તેઓ આપણને કરે છે. હાલેલુયા. કદાચ મા બાપનો બાળકો મધ્યે પ્રેમ અલગ અલગ હોય, નાનો દીકરો, મોટો દીકરો, દીકરો દીકરી, ડિફરન્સીસ કદાચ આપણને જોવા મળે, પણ આપણા ઈશ્વર પક્ષપાત કરતા નથી. તે તેમનો સૂરજ ભલા અને ભૂંડા બંને પર ઉગાવે છે. રોજ સવારમાં બંનેને એક સરખી તક આપે છે. હાલેલુયા. આપણા ઈશ્વરની પાસે કોઈ પક્ષપાત નથી અને તેઓ સાંભળશે. હાલેલુયા. યશાયા ઓગણસાઠ એકમાં તેઓ કહે છે, તેમના કાન મંદ થઈ ગયા નથી. Hallelujah. Praise the Lord. જુઓ, યહોવાના હાથ એટલા ટૂંકા થઈ ગયા નથી કે તે તમને બચાવી ના શકે, અને તેના કાન એટલા મંદ થઈ ગયા નથી કે તે તમારું સાંભળી ના શકે. Hallelujah. Praise the Lord.
ગભરાઈએ નહીં વાલા મિત્રો, સઘળું આપણા ઈશ્વરના હાથમાં સમર્પિત કરીએ. આપણી બુદ્ધિ, આપણું જ્ઞાન, આપણું ડહાપણ એક તરફ મૂકી દઈએ. આપણા પ્રયત્નોને પણ એક તરફ મૂકી દઈએ. સંપૂર્ણ પ્રભુ પર નિર્ધારિત થઈએ, પ્રભુની ઈચ્છા જાણીએ. બસ આપણે પ્રભુમાં આગળ વધીએ. Hallelujah, praise the lord. અને ખચિત પ્રભુ આજે તમારું સાંભળીને તમને ઉત્તર આપશે, બેઠા કરશે, સ્થિર કરશે, મજબૂત કરશે, સંકટોમાંથી છોડાવશે અને જે કંઈ વાનાની અગત્યતા હશે એ સર્વ બાબતો પણ પ્રભુ પૂરી પાડશે. હાલેલુયા. આવો એક નાની પ્રાર્થનામાં જઈએ. Hallelujah, praise the lord. આવો પ્રાર્થનામાં જઈએ. ક્ષમા કરજો, થોડો ગળામાં તકલીફ છે માટે અવાજ મારો અસ્પષ્ટ આવતો હશે. વલ્લભ પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ. આજે ફરીને એકવાર પ્રભુ, અમે તમારી કૃપા અને દયાના કારણે એક સુંદર સવારમાં તમારી આગળ નમી શક્યા છે. અને પ્રભુ, અમે સ્તુતિ કરતા, આરાધના કરતા, તમારો આભાર માનતા આજના દિવસમાં આગળ વધીએ છીએ. પ્રભુ, અમારી સંભાળ લેજો. પ્રભુ, અમારી કાળજી લેજો. આજના દિવસની અમારી સર્વ જરૂરિયાતો પ્રભુ તમે જેમ જાણો છો એમ પૂરી પાડજો. જેઓ પોતાની મુશ્કેલીઓમાંથી તમને હાક મારી રહ્યા છે, તમે તેમની બૂમ, તેમની હાક આજે સાંભળજો. હા પ્રભુ, તમે સાંભળજો, તમે દયા રાખજો અને તમારા પર વિશ્વાસ કરનાર એકે એક લોકો પોતાનો વિશ્વાસ પ્રમાણે તમારી મોટી દયા, કૃપા અને કરુણા પોતાના જીવનમાં આજે જોઈ શકે એવું તમે થવા દેજો.
પ્રભુ, એક એક સાંભળનાર પર તમારી દયા થજો, નવો અભિષેક આપજો, નવો ને તાજો સ્પર્શ આપજો, શુદ્ધ કરજો, પવિત્ર કરજો. જે ભૂલો, પાપો, ગુનાઓ થઈ ગયા છે પ્રભુ, એને માફ કરજો પ્રભુ. અને આગળના સમયમાં તમે સફળતાપૂર્વક દિવસ પૂરો કરવામાં મદદ કરજો. તમારા બાળકોના રોજગારને આશીર્વાદ આપજો પ્રભુ. તેમના દિનચર્યા કામોને મદદ કરજો પ્રભુ. તેમના નિત્ય કામોને તમે આશીર્વાદિત કરજો પ્રભુ. તેમના આવકના સાધનોને, તેમના બિઝનેસને, તેમની જોબને તમે આશીર્વાદિત કરજો પ્રભુ. પ્રભુ, જેમને વિદેશ જવું છે તેના માર્ગોને તમે ખુલ્લા કરજો. જેમને તમારી સેવામાં જોડાવું છે પ્રભુ, પ્રભુ તમે તેમના રસ્તાઓ ખુલ્લા કરજો. જેઓ સેવા કરે છે પ્રભુ, તેઓની તમે સાથે રહેજો પ્રભુ. પ્રભુ, આખી પૃથ્વીમાં તમારા મજૂરો જે તમારી પાછળ પોતાનો વધસ્તંભ ઉચકીને ચાલીને પ્રભુ સેવા કરી રહ્યા છે, એ સર્વની સેવાઓ પ્રભુ આશીર્વાદિત કરજો. અંતના સમયમાં પ્રભુ રોજે રોજ અગણિત આત્માઓ જીતાય અને પ્રભુ શૈતાની બંધનોમાંથી છોડાવી લેવામાં આવે એવું તમે થવા દેજો પ્રભુ. હા પ્રભુ, તમારા બાળકોને તમારાથી દૂર કર્યા છે, દારૂમાં, જુગારમાં, વ્યસનોમાં, વ્યભિચારમાં, કુટેવોમાં, પ્રભુ એ સર્વ લોકો માટે માગીએ છીએ, તમે તેમને પાછા લાવજો. અને પ્રભુ જે ખરાબ રસ્તા પર તેમને ધકેલવામાં આવ્યા છે ત્યાંથી તમે એમનો બચાવ કરજો પ્રભુ. માંદા શરીરોને પ્રભુ તમે સાજા કરજો. જે કોઈ રોગ પ્રભુ તેમના શરીરમાં માલુમ પડ્યો છે, જીવલેણ છે, તો પણ પ્રભુ તમે તેમને ત્યાંથી સંપૂર્ણ સાજા કરજો પ્રભુ. આજે કોઈ રોગ તેમના શરીરમાં ન રહે. અને આ જો સંગતમાં તેઓ અત્યારે સાંભળી રહ્યા છે, તેમના રોગ વિશે જો પ્રભુ તમને ફરિયાદ કરે છે, તમારી સમક્ષ રજૂઆત કરે છે, તમને અરજ કરે છે, તમને હાક મારે છે, તો તેઓ અત્યારે જ સાજા થાય એવું થવા દેજો પ્રભુ. તૂટેલા ઘરોને જોડજો પ્રભુ, ડિવોર્સને ખાલી જ કરજો પ્રભુ. લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો, મકાનનો આશીર્વાદ આપજો, લોનનો આશીર્વાદ આપજો, નાણાંનો આશીર્વાદ આપજો પ્રભુ. જુદી જુદી સ્કૂલોમાં, કોલેજોમાં એડમિશન આપજો પ્રભુ. પિતા, મા બાપને પ્રભુ તમે મજબૂત કરજો કે તેમના બાળકોના તમામ ખર્ચા ઉપાડી શકે પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ.
પ્રભુ, તમારા બાળકોની વિરુદ્ધના તમામ કોર્ટ કેસ, એફઆઈઆર અને પ્રભુ કોર્ટ કેસોને તમે ખાલીજ કરજો પ્રભુ. તમારા બાળકોના આવકના સાધનોને પ્રભુ તમે આશીર્વાદિત કરજો પ્રભુ પિતા. જુદી જુદી પરીક્ષામાં પાસ કરજો, આઈએલટીએસના બેન્ડ આપજો, વિઝા આપજો પ્રભુ. પેપર વર્કને તમે આશીર્વાદિત કરજો પ્રભુ. ગવર્મેન્ટ વર્કને તમે આશીર્વાદિત કરજો. રૂકાવટોને રોકાયેલા કામો પ્રભુ પ્રગતિ પામે એવું તમે થવા દેજો. વિધુરોની સાથે રહેજો, વિધવા બહેનોની સાથે રહેજો, અનાથોની સાથે રહેજો. માનસિક રોગીઓ, મન બુદ્ધિના લોકો અને વિકલાંગોને પણ તમે સંપૂર્ણ સાજાપણું આપજો ને તમે તેમની મુલાકાત લેજો, તેમના દુઃખને તમે નોંધમાં લેજો પ્રભુ. મિનિસ્ટ્રીની સેવાઓને આશીર્વાદિત કરજો, મિનિસ્ટ્રીની ટીમને આશીર્વાદિત કરજો. જેઓ સાંભળે છે પ્રભુ, તેમના પર તમારી મોટી કૃપા અને દયા રાખજો પ્રભુ. હા, અમે જેઓ તમારી આ નાની સંગતમાં પ્રભુ, આ આ પ્રભુ, અમે જેઓ આ નાની સંગતમાં તમારી સમક્ષ નમેલા છે, આજના દિવસની મારી બધી જરૂરિયાત પૂરી પાડજો. અમારાથી થયેલા નાના મોટા પાપ ગુનાઓ માફ કરજો પ્રભુ. ખોરાક, વસ્ત્ર અને પાણી આપજો અને સાંજે આભાર માનો તેડી લાવજો. માગતા પ્રાર્થના પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં સાંભળીને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.